હા, જો કે બાબા તાને એવા ઊંઘ્યા છે ઘરમાં તો કોઈ ખાવા પડ્યું નહીં. ઓ બાપા, ઉભા થો, ઉભા થો,
ઊંઘવા દે કે પછી નહીં ઊંઘવા દે?
ખાવાનું કરો. કો કો સા કોઈ કહેજો, સા કોઈ ઘરમાં સા કોઈ ખાવાનું કોઈ પડ્યું છે?
હે મરચું પડ્યું વાટીને તું તાર ખાઈ લે, મરચું રોટલો બે,
ભૂખ ખાય મરચો પટી ગયું છે, બધું પટી ગયું છે.
તે પોણી પીને ઊંઘી જા લોટો ભરીને.
પહોંચે પીવાતું બાપા, કોઈ ભૂખ લાગી ગયો કંતો તારે જીવાતું તારે મરી જઈએ.
પેલા સિવિલમાં બધા બાટલા સરે ને પંદર દાડા કાઢે છે, તું પોણી પીને દાડા નહીં કાઢે કે બે ચાર દાડા
દુકાન લાવી તો આવી છે, બાટલા આવી છે, ખબર દવા આવી અંદર, દવા મારી આવે.
લોકેશના બાટલા આવું છે તે. તારા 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 વરોણે મારા ભૂસે મરું પા તારા વરોણે. અત્યારે બધા છોકરા છે બધાની મજૂરી કરે છે, મારા આટલી ઉંમરે મારે મજૂરી કરવાની હોય?
કઈ બા તને ખાવા માટે કોક ના કહું
હા, કરિયા કોમ જતો રહે ને છસો રૂપિયા હાજરી ભરી આલે છે.
હે, મને તો બરાબર ભૂખ લાગી, મને અંદર બિલા બોલી છે.
બિલાડા બોલી છે તે હું ક્યાંથી તને ખવડાવું? તારા મને ખવડાવવાનું આટલી ઉંમરે કે મારે તને ખવડાવવાનું હોય?
તાન કોક હા કોઈની અંદર તો ઘરમાં તાન બે એવું તાન
કોઈને તે જા મજૂરી જઈને તું તાર બધું પૂરું કર અને મને ખવડાય.
હું કહું છું
ડોરા બધે ડોરા આખો દાડો ઘેર બેર્યો છે, ઘર ને બહારનું ને ગોમમાં બધા ઢણું છે, મજૂરી કોઈ કરવી નહીં. બાપા પટી ગયું છે મરસ્યું. હા, ડોમસીઓ થઈને થઈને બેટી ટેકન દઈને બેહી રહું છે, ફોન ફેદવો છે. તારો નાટક મને બધા ખબર છે. બેઠે બેઠે
તે ફોન જોઈએ ને હવે તો બધું જોઈએ તાને.
જતો રાખ હમણાં હાલ, હમણાં હાલ સંપર્ક કે હમણાં હાલ
જો બાપા, તમે છે ને મપોળા કહું ને તાન કોઈ બેહવા તો ના, તમે તાન ખાટલામાં તાન શાંતિથી મફતનું ખાવું તો બે બે ખાટલામાં
મોરેથી. ઓ મારા લાલ, મને એટલે તું કીધું ને મને દુઃખ લાગ્યું કે
તાર કોમ કહું પા તાન ખાટલામાં બેહવું તો તમારે તાન
આ લાલ તારા માટે હું કોઈ કર્યું નહીં એટલે મને તારા કહેવા થયું ને તારું મારા વાપરવું પડ્યું.
આ પછી મામા ખબર છે તાને મરી જાય મામા ખબર છે ટૂંપો ખાઈ તાને કોઈ કોમ ધંધો જ નહીં કર્યો તમે કોઈ જિંદગીમાં.
બસ બેટા બસ, તારું માનું નામ નહીં દે. તારી માં તો રાતી સપનામાં આવી હતી, મને પૂછતી હતી કે છોકરાને પહેરાયો, અને હું રાતી કોબરો લઈને નાઠો કે જવાબ હું આલો તારી માની, હું જવાબ ના આલ્યો કયો.
પહેરાવા કહું તો મને તાર પહેરાવા મને હવે તાર કોમનો છોકરો બધો પહેરી ગયો, મુડાઈ ગયો.
ખબર ખબર એ બધી વાત પડી મેલ.
હા ભાઈ
મારા એક આઈડિયા આવ્યો. ચમનજીના ગલ્લા જા, બે કિલો ખોડ, કિલો ચા, હળદર, મીઠું, મરચું અને કિલો ભાત અને પાંચસો દાળ અને એક તેલનું ગેલડિયું
બરોબર, લાવો પૈસા પાંચસો રૂપિયા.
બાકી લે તારે.
બાકી કોણ ના બાકી બાપા તાને પૈસા બાકી કેટલા?
ખબર તું તાર ચમનજી કે કે મારા બાપો ત્રણ વાગે આવે ને એટલે પૈસા આલે છે, તને બાકી આલી દે જા.
તું લેતા આય, હું બધું કમ્પ્લીટ પ્રોગ્રામ ગોઠવી દઉં.
અને ત્યાં જો પૈસા.
ખબર હું હમણાં ઢંકલા વેરા કરું છું, બધા બધા હગવાલાને ફોન લગાવું, ટેલિફોન લગાવું.
હા
કોઈ બે દાડાનો મહેમાન છું, મને ખબર કાઢી જો. એટલે કોઈ હો હાલે ને કોઈ બહો હાલે ને કોઈ પચા હાલે, અને તારો ફઈ તો સીધી પાંચસો નોટ હાલશે.
લે, બુદ્ધિ ખરી હો તમારી બાબા, બુદ્ધિ ખરી.
તો નવસો રૂપિયાના ટાણાના પૈસા નીકળી જાય ને બીજા આપણે વાપરશું ચાર દાડા વાપરવા થોય.
બરાબર હો.
જા ચમનજી ગલ્લા પોકી જા,
હા પણ સારું કર્યું. હા હવે હાલ અમે લઈ આવું.
તેલનું ગેલરી ના ભૂલી જાય એટલે આપણે પંદર તારા ટૂંકા થઈ જાય.
લ્યો, અરે ફોન લગાવો બધો, ફટફટ કરો, હું આવું લઈને આવું.
હાલ જા. હવે આપણે નંબર કાઢ્યા પેલા, નંબર કાઢ્યા પેલા ભાઈ, નંબર કાઢ્યા તું.
હા થકો
હા આપણે વેવાઈ ના તો એ અહીં કર ઉપર ઉપર પેલો કાઢ ને તારો તારો ભા ને લગા કે પૈસા ભા ને તાર ભા ને તાર મોમાં ઘેર
લે કાઢો. આ લ્યો, લગાવ, લ્યો લગાવ્યો પોછો પાન
લગાયો.
હોવા.
અને અરે બીજો નંબર કનો હતો? અરે ને સર.
એ પેલો ફઈની આપો.
હા હા હાર જા, જો નહીં કે આવ્યો નહીં, જલ્દી કરજે પાવ.
હા લઈ પાછો આવે બાબા, વાત કરો તમે તાર.
હાર જાય, હું જા તારે વાત કરું નો.
હા
લ્યા પાછો કનો ફોન આવ્યો? હલો,
હેલો
હા કોણ બોલ્યું?
તખોજી બોલો.
હા બોલો તકાજી.
એ ખબર કાઢી દેજો,
સમ હું હું થયું? સમ આમાં મંદા મંદા બોલો?
રાતનો હાસર્યો છે તે એમ હવારોમાં આજનો દાડો કાઢું કે ના કાઢું?
હા હું વાત કરો?
ઓવા એટલે આ ડોમરા કીધું કે મારા ભાનું બોલાવો, ખબર લે અમુક લગાય ટેલિફોન.
એટલે પણ દવા લીધી
દવાથી તો કોઈ ફેર પડ્યો નહીં.
તાને?
હા સરસ વધાર.
હા હા સાડ્યો છો.
ઓવા ઉલટીઓ બંધ થઈ છે.
અને ચો જ્યો ડોમરો? ચો જ્યો?
એ ગયો ગમમાં ગયો.
ગામમાં જ્યો?
મને હા સર ફોન હાલ મેલજો, મને ખબર કાઢી દો.
એ એ હું આવું હેડો, હાલ હાલ હાલ. હા આવું આવું. હા યા તારી મારું બેટું તખાજીને મોદા પડ્યા છું ને ખબર લેવા જવું પડશે મારે. એક તો પેલી ફેન્સી વાર કરવાની હતી હું ખેતરમાં ભૂંડ ના આવું એના માટે આમાં પડી મેલું, પણ હાલ ને હાલ જવું તો પડશે.
હા અને ડોમરા ને ભા તો મોરીએ એક ફરા મોરી સોમામાં આયા હતા તે કેરો સફરજન ને બધું કેટલું લાયા હતા, તો ઠેલી ભરીને લાવું પાહા. અને તો બહુ રૂપિયા તો હાથમાં હાલશે એટલે બધી સાદા ટૂંકા થઈ. મારે બુનનું ફોન લગા દે બીના ને તો હોય તુલસી પાકમાં રસે કે એટલે ફટ લઈને આવી જા ભાઈ ડોમરાન ફઈ.
હા ખાકા હા ખાકા પૈસા ના ફોન આય આય કરો કે ઢૂ ઢૂ ઢૂ. પેલા મને કીધું તું કે આમાં રિંગ વાગે ને એવું કરો, આ ઢૂ ઢૂ વાગે છે કે. ઓહો, તખાનો ફોન છે આ તો મારા ભાઈનો. હલો, હું થયું ભાઈ?
મોદો પડ્યો છું.
અને કાલ ફોન કર્યો તો કાલ તો સારું હતું.
મને આ સર છાતી દુખાતા ખબર કાઢી દા, હું મરી જોઈ.
માર ભાઈ આવું ના બોલ કે તું ચમ આવું બોલે? એકનો એક તું માર ભાઈ.
અરે
ઓ દવા લાવ
દવા તો નીકળી, બધું ખબર લઈ જા, મારી છાતી દુખાય છે.
તું. મેલ મેલ, હું અભી હાલ આવશું. ઓમ ઓમ મેલ.
હાલ ના જાય.
કઈ ખાવું લાવું? કોઈક લાવું?
અરે જે લાંબો લાય પણ હાલ આવે છે.
હા, તું રોય નહીં માર ભાઈ, ના રોય નહીં.
મારું મોઢું જોઈ જા.
આવું ચમ બોલે ભાઈ તું? એક હવે ઈમો આવું બોલે. મૂક, હું આવું હેડજે, મૂકો. હાય હાય, જવા દે. માર પેલા અમને કઈ ને ફટફટ નીકળ્યું. ઈ તો પાઈ ઈવન તો લમણા વાળેલા છે એટલે ઈ તો આવશે નહીં માર ઘેરથી, તો મારે એને જઈને કેવું પડશે.
હા, માર બુન તો પાઈ હોય વડના તુલસી પાકમાં જ રહેશે તે ફટ લઈને આવી જા. માર બુન તો સીધી પાંચસો ની કર કરતી નોટ આલશે ને, એટલે અઠવાડિયું તો કમ્પ્લીટ પાંચસો નોટમાં નીકળી જા.
લ્યો લાયો.
લો બેરો લાયો આલ્યું કા ખબર મોય શીરો બનાવ્યો, માપનું માપનું બધું નાખજે, આપણે સલાવજે.
હા લઈને આવ્યો. હા આલ્યું. હા હા એ તો ના કેવું પડે.
તો બરાબર.
આ બધું કમ્પ્લીટ કરી ના ખવડાવવાનું હોય બધું.
જુઓ લઈને આવ્યો બધું.
હા, અને શાક કરું થોડું રસાવાળું કર.
હા હા માગતા હતા પૈસા રહ્યા
કોણ આ તેલનું ગેલેરી સમ ના લાયો?
ના આલ્યું કે ના મળે.
હા નહીં વઘારી એમ, હા નહીં વઘારી આલી થોડું.
હા લાવ્યું તું લાવ્યો. ઓવા
હા તો એટલામાં એટલામાં બધું પૂરું કરો આજે.
હા થયા પણ પૈસા પૈસા થયા
છેલ્લા સાતસો પાંચસો રૂપિયા થયા.
પાંચસો રૂપિયા થયા તાણ લખીને આવ્યો.
અરે પાંચસો તો નીકળી જશે ને ઉપરથી આપણે વાપરવા હતા. તું અંદર જાય બનાય બધું.
હા તો બરાબર
હેઠ હેઠ. અરે ભાઈ લોબેન વાળાને ફોન નહીં કરતો અગોન, બરાબર નજીકનો અગોન બરાબર ફોન કરે ફટફટ.
જા છે હા કદી આવો તો તમે આવો.
પેલું કરાય ઉતાર, તું કરાય ઉતાર ને પેલું હું શીરો બની દઉં ફટફટ. ઓલા દે આવો મોય બની દે લે લે.
ભગવાન, મારા ભાઈને કોઈ થવું ના જોવા. બોલે નતો તો અચાનક છે કે હું થઈ ગયું ભાઈને કોઈ ખબર ના પડી. તારા હું ભગવાન ભાઈને સારું કરે. આ તો સારું નજીક છે તો પછી આવો આવો તમે આવો.
આવો કહું. હા આ જો કે આ તમારા ભાઈને હાલ મારા ઉપર ફોન આવ્યો, મને કી મને કી જબર કી હાથ અડ્યો છે, તે મારે બધું કોમ પડતું મેલીને આપવું પડ્યું કયો.
તે હું એ કોમ જ કરતી હતી. હું તો ગાયો ભેવાને ચાર નાખવા જતી હતી અને એકદમ એનો ફોન આવ્યો તો ફટફટ હું તો આ જે આવ્યું એ થોડું સફરજન કેળા ને એવું લીધું અને
હા હું એ બજારમાં તો રે ઊભો જ નહીં રહ્યો. હું કીધું કોક લાવવું હતું પણ હું લાવું કયો, ડાયરેક્ટ ડાયરેક્ટ સીધો હેડી જ નીકળ્યો.
અને અને કે
મારે શું લાવવાનું કયો.
ગમરા પેલું કરાવી જાવરીને પછી ઉતાર દે.
હા હા એટલે ભાઈ મેકી દઉં ફોન મેકી દઉં.
કઈ શીરો તું દસાઈ દે હમણાં હાલ હમણાં. અને આભાર, હું કમ્પ્લેન મોદાની એક્ટિંગ કરું ને એટલે તારા ભાવ થોડું થોડું લહકા લેવાના રોવાના, કઈ આમ ખબર પડી જો કે મોદા પડ્યા છે રાતના.
હા હા હારું વાળું. ઓ ના કેવું પડે તો.
આર્યા આમ જો આવું ને થોડું ખબર બાબર મારે પૂછ, પછી હું કહું ખાવા જો એટલે પછી ખાવા લઈ જજે અંદર.
હા
અને તો ઓશમ પાણી રાખવાનું તારે શીખવાનું અમુક પાવ.
લઈ જઈ ખાવાનું. હા ના કેવું પડે તા
ઓહો પૈસા તો હું હાલી આવું છું, તું ચિંતા ના કરે, એમાં આપશી ને બધો. એટલે ભેગા કરીને બીજા
બસ.
એ અંદરથી આવ્યો આ બે બે
અરે નથી જા લાગુ નથી હોય.
મારું માથા બેન માથા માથા.
ભાઈ
તખાજી, તખાજી, યા
રડે નહીં, રડે નહીં બેટા.
એ બાપા,
લે અમુક અંદર જા, લે અમુક જે અંદર જા, રડે નહીં ભાઈ.
ભાઈ, યા બોણા બોણા રોય ને. તખાજી, એ તખાજી, તખાજી, બેઠા તો
ભાઈ ભાઈ તાર બુન આવી જો ભાઈ, ઊભો થાજો.
બે બે બેઠા તો બેઠા તો બેઠા તો.
અચાનક હું થઈ ગયું? પણ કાલ તો કમ્પ્લીટ હતું.
અચાનક શું થયું?
એ ખાટલા બે હતા, મોલા પડ્યા અચાનક.
શું થયું તખાજી? બે બે બે.
રાતે બે વાગે મને હા સર એવું
હા હા, બે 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 તખાજી.
બીપી ઘટી જઈ ગયો હતો.
દવાખાના બારસો રૂપિયા ખર્ચો થયો પણ હોશ ના.
હા, દવાખાને લઈ ગયા તે ડોક્ટરે એવું કીધું, રિપોર્ટમાં શું આવ્યું?
દવાખાને લઈ જતો હમણાં. ઓવા
રજા લીધી કે થાય બે દાડાના મહેમાન.
હા, આવું ના બોલો કે ભાઈ. રડે નહીં બેટા, રડે નહીં, કોઈ નહીં થાય હો, કોઈ નહીં થાય.
મારું થાય,
રજા સમ દોટકર હાલે બે દાડાના મહેમાન.
હું એકલો પડ્યો.
ઉપરા કે નહીં કઈ થાય, અમે છીએ.
બોણા ચિંતા ના કર, અમે છીએ. તું તો આયા ને આયા. ભગવાન ભગવાન કરો, કશું ના થાય તખાજી, કોઈ ના થાય, તમે તો ચિંતા ના કરો.
મારા છોકરાને તો મેં સંભાળ
તખાજી આવો આવો
સારું છે કે?
હા,
બે.
મારે તો મારા મા જતી રહી, મારા બાપુ જતા રહી.
બંધ થઈ જા કે બેટા, નહીં કોઈ બાપાને કોઈ નહીં થવાનું.
મને હા બેતો નહીં મુંગિયા, મને હા બેતો નહીં.
હા, પણ ભાઈ દવા તું કમ્પ્લીટ કર કે દવા
અને સારું થયું ત્યારે બધું.
દોટકર છૂટી પડ્યો રાતે અઢી વાગે.
રાતે અઢી વાગે થયું એમ કોઈ.
ઓહો,
આમાં હાલ તો આરામ છે કે?
હાલ તો સારું છે પણ કે અમુક કે તમારી ઉંમર થઈ કે તમે રોગ ના રહો
ના ના, કશું વાંધો નહીં, એટલે સારું થઈ જા.
કશું નહીં થાય.
તે મુકો બધા બધાને ખબર કાઢવા બોલાવવું પછી
હા, કહું ના હોય તો હેડો તાર મારે ઘેર રહેવા લઈ જાઓ, હેડો અઠવાડિયું.
ના મારે બધાનું મોઢું જોવું હતું એટલે હું બધાને બોલાયા.
હા હેડ કો ભાઈ, આવું કા બોલે માર ભાઈ, તું મોઢું જોવું.
તખાજી જો તમને કશું થશે નહીં, હજી તમે બીજો પચીસ વર બીજો તમે કાઢશો, તમે તાર ચિંતા ના કરો.
તમે આટલી ના જો.
પડો આડા પડો, પડો આડા.
ના ના
ભાઈ
સુબાનું આચરણ મને
હા હા, તમે ઊંઘો, તમે આરામ, વધારે બોલશો નહીં. લ્યો એ લ્યો, તમે ઊંઘો શાંતિ.
ના, છોકરા પોણી લેતા સ્વરૂપ
હા, તમે બોલશો નહીં વધારે, તમે તાર બોલશો નહીં, શાંતિથી બેહો.
ઊંઘો થાય શાંતિથી ઊંઘો.
આ તો શું છે ખબર છે, આ તો કુદરતી દુઃખ હોય એટલે નક્કી ના કહેવાય.
નક્કી ના.
શિયા ટાઈમે પેલો આ તો મને ફોન આવ્યો સવારે, એટલે મને કે આવું થયું, એટલે મુકું હેડો તને જવું.
બરોબર. ના, મારા પર ફોન આવ્યો તો
તાણ શું કરું કે
હેલો, ખા બની ગયું.
મને કે
ખાવાનું
હવે આવું તને હાલત તમાર ભાઈ છો, તમને ખાવાનું ગળે ઉતરે?
બનાવ્યું છે. હું એ અમે
પણ
પણ હું લેવા
બનાવ્યું
હું કરવા બનાવડાવ્યું?
બનાવવું પડે.
આ અમાર ગળે ના ઉતરે, તમને આવી રીતના જોઈને ઉતરશો ગળેથી?
ના ખાઈ લ્યો તો મારે તો જે થવાનું થવા પછી ખાઈ લ્યો.
છોકરા ખવડાવે છે કે નહીં ખવડાવે ઓવન પાછું
આ હાથ
માર નખ નખે પીરા પડી ગયા.
આજે લોહીએ નહીં, શરીરમાં લોહી નહીં, શરીરમાં લોહી નહીં.
આ હાથ એકદમ પાતળા થઈ ગયા.
લે તું ચિંતા ના કર બેટા, લે હેડ.
જા છોકરા ખાવાનું
અને તમાર ભાઈ ખાવાનું
અને તમે ખાધું?
તો હું ખાધું ખાઈને ઊંઘ્યો જા ખાઈ લેજો.
ઓ ખાધું એમ.
ખવરાયું?
ખવડાવે ને?
જો
હાર બે
લે.
જા બોના બધા કાઢો
ઊંઘો ઊંઘો છો શાંતિથી ઊંઘો, વાંધો નહીં.
હા બે
તું બાપા જોડે બે, હું ખાવાનું ચાલુ.
તમે તાર તકાજી કોઈ ચિંતા કરવાની નહીં, અમે બેઠા છીએ. તમને લગી જાય દુઃખ હોય તો અમને કહી દેવાનું.
હા બાપા જોડે બેસો.
આમ ઊંઘજો બા, શાંતિથી ઊંઘવા દેજો છોકરા, એ રોન ના કરતો.
હા,
ગાડી ભોણા ગાડી ખાવાનું લાવ હેડો.
હું કાઢું.
હા ગાડો ગાડો તમે ગાડો ગાડો.
હા, વાંધો નહીં.
બરાબર કમ્પ્લીટ
બરાબર એક્શન બરાબર મારી.
કમ્પ્લીટ કરી બાપ જાય બેટા હો જાય ટેટા.
મોય જા શીરો હાલ બધા શીરો.
એ તો ભલે કીધું કે હું કાઢું છું.
તકાજી આટલો બધો શીરો લે બનાવ્યો,
અરે ખો અવાજ બદલી ગયો.
હવે તો હવે તો બનાવે એટલે બધા ખાવા બનાવ્યું.
પણ વધારે પડશે આલ્યું.
અરે ખો ખો
ખો ખો તો ખો તને.
આ બટાકો શાક વધારે બનાવ્યું.
તમારે છોકરા મને હું આવે છે કે
આભાર.
ખાલી પાછું કાઢવું છે, કાઢી
હા
જો પાંચસો ડોમરાન ફઈ આલછી, પાંચસો એર્યા ડોમરાન ભા હો આલછી, બસો આલછી? ના બસો તો આલછી, એટલે પાંચસો ને છસો ને સાતસો, સાતસો ને પેલા ટોપીવાળા હતા એર્યા હો આલછી. હો તો ગણતરી રાખવાની, હો તો આલેલા જ છે. એટલે પાંચસો ને છસો સાતસો ને આઠસો રૂપિયા, આઠસો રૂપિયા તો પાકા. એટલે પાંચસો રૂપિયા ગલ્લા અને છસો સાત ત્રણસો રૂપિયા તો વચ્ચે એમ તો. રમા
ખાઈ ગયા. હા હા, ખાઈ ગયો. ચાલો ચાલો.
આયો આયો.
આ તો તમે કીધું એટલે થોડું થોડું ખાધું, નકા અમને તો ખાવાનું એવું ઉતરતું નતું કે હું ખાઈ કયો.
ના ના એ તો ખાવું તો પડે તો ટેમ ગયા.
હા
આમાં કેવું આમ તમે તાર કોઈ ચિંતા કરવાની નહીં, ટાઈમ છે ને એટલે ભોણા દવા પાજે પાછો તાર બાપાને.
હા, દવા પો દવા પો.
મને ચક્કર આવે છે.
હા એટલે પણ તમારે તો જવાનું નહીં, તમારે ખાટલામાં તો ઊંઘી રહેવાનું.
અને ટાઈમ સર ખવડાવજે પાછો.
અને ધ્યાન રાખ બાપાનું, ધ્યાન રાખ.
હા, ધોરણ રાખો.
આ બાપ તો જશે એ તમારા હવે.
તાણ તમે
હા
ધ્યાન રાખ બેટા.
તાર સુખ શાંતિ, આ સુખ શાંતિ બધું કશું કશું થાય નહીં, ભગવાન ભગવાન કરો.
હા,
ના હોય તો હેડ કે ભાઈ ઘેર લઈ જાવ. હેડ હેડ
ના,
ના ના.
કો.
એટલે હું હું હાચી હું છું.
હારું તો ઓલા મારા પેલું ગાયો ભેંસો દોવાનો ટાઈમ થયો ભાઈ, તે ના હોય તો કઈ પણ અડધી રાતે કોઈ થતું તાર મને ફોન કર હો ભાઈ.
હા
હોભળો કે વડનગર જો તમે પાછું વડનગર જવું પડશે.
હા ઓવા
લેડો તે ના હોય તો મુએ આવું હંગાતી થઈને સુંઢિયા જતો રહો.
તે હા તે એવું કરો.
હા લે તકાજી લેડો
હા
જવું છે?
મુએ તને જવું હો, અને કોઈ હોય તો બોણા ફોન કરજે બેટા હો.
હા.
હા, ફોન
તાર બાપાનું કોઈ આગુ પાછું લાગે ને તો તું તાર ફોન કરજે.
ચિંતા ના કરતા, તારે શાંતિ શાંતિ જજો તાર.
હા હા વાંધો નહીં હો.
તમે રોકાવાના તો?
સારું મહેમાન તમે રહેવાના.
ના ના, હું એ હવે જઉં છું થોડી વાર બે, એમ કીધું જઉં તને હવે.
ઓહો આ મારે પેલો ભૂંડ આવું છું કે તે થોડી વાળ બનાવી હતી એટલે.
ઓ
હા બે હો.
લો ભાઈ, લે તા લે લે ભાઈ લે, આ તો ના લે લે ભાઈ લે.
ના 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 લે, અરે ના લેવાય, છોકરા હાથમાં માર ના લેવાય, ના લેવાય.
હા લે લે, દવા ને એવું લાવજે તાર બાપા માટે હો ને.
હા હા હા
લે તાર આવજો હો બેટા.
હા લે હો તખાજી, લે.
અચ્છા
હા લે લ્યો ને, લ્યો
રાવા દે, રાવા દે.
યાર એવું ને ભાઈ
લે લે ભોણા લે લે. આમાં ખબર પૂછવા આયા એટલે તો ગાલવા તો પડો.
લેડો તાન. હાલો હાલો
લેડો તખાજી આવજો તાર, અને તબિયત હાચવજો, કીધું શરીર તમારું હાચવજો.
હા
એ
લેડો તાન.
લેડો મહેમાન.
મરી ગયો તો લાકડા આવજો.
ભોણા ના ના એ ભોણા ભોણા આવજો.
તમે એવું બોલો કે તમે મરી એમ કહેતો.
ના હો તખાજી, કોઈ ના થાય, એ તો અમે જે કશું ના થાય.
હા હા
હેડો હો, લેડો હું જઉં, નકર રોકો જ, પણ મારે થોડું કોમ છે ને એટલે હો.
હા
એ હાચવજો પા શરીરને.
હા, મરી ગયો લાકડા આવી ગયો.
હા
ડોમરા હાથા છે પાછો, મુએ હવે જઉં શું કીધું.
હા કો નહીં
લેડો તાન તખાજી, મુએ જઉં,
હા
એ હા
મારે મોડું થાય છે એટલે.
હમ
આવજો.
લે છોકરા તાન વીસ રૂપિયા. આવજો હો.
હા હા
એ હા.
એ તો ગયા.
જે બધા છે.
હા બસ નાઈ ગયો. લે હા કોમ થઈ ગયો આપો તો ના બાપા બુદ્ધિ ખરી હો તમારી, તમારી બુદ્ધિ ખરી હો જબરજસ્ત.
હા હવે તો ઊંઘે ઊંઘે થાક લાગી છે શું. હા હા મો જો આ પૈસા મેં દુકાન વાળાને ચૂકવાઈ જાય ટાઈના, બરાબર પૈસા, અને વધુ ને અડધા તું રાખ ને અડધા હું રાખ.
હા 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 હા
ગણ કેટલા થયા તાર માસીને મને નક્કી જો પાંચસો આલ્યા છે ને, પાંચસો ઈવાના, બસો પેલા તારા ભાના, છસો અને પેલા એ સો રૂપિયા આલ્યા, આઠસો જ્યાં થઈ ગયા ને.
હવે હા જો હમ અરે બસો
હા આ તાર ભાને આલ્યા ને.
ઓ ના ફરી આલ્યા.
હા
ઓ ફરી આલ્યા બસો રૂપિયા આલ્યા.
બસો જ આલે,
હા બસો આલ્યા. અને આલ્યા મારા ભાઈ આલ્યા, ભાઈ આલ્યા પચાસ રૂપિયા બસો પચાસ ના આલ્યા.
પચાસ રૂપિયા જ આલે ભાને.
આ વીસ રૂપિયા પેલા હતા ટોપી વાળા પેલા ટોપી
કની આલે ટોપી વા મારા જો ટોપી વાળા વીસ રૂપિયા ચાલે.
વી આલ્યા
ઓ બાબા લોબેન નું હગું કે ફઈ નો ભણિયા નો ભણિયો થયેલી શેના થયા ગણજી?
જે આલે ખરા રો બસો ને સિત્તેર થયા.
ઓહો ચૂકવા છે શું કઈ તો તાન અઠાયના પૈસા શું કઈ ચૂકવવાના?
બસો પાંચસો રૂપિયા છે બાપા, પાંચસો રૂપિયા કહેવાય ને.
પાંચસો રૂપિયા છે કેટલા ખૂટ્યું? પાંચસો માં કેટલા ખૂટ્યું?
જો કા આયા ક્યાં બસો ને ત્રીસ રૂપિયા ખૂટી, બસો ત્રીસ રૂપિયા.
હજી બસો થી આ તો ખાડો પડી લે છોકરા.
ઓ ત્રીસ રૂપિયા ખૂટી, નુકસાન ના પડ્યું.
તાર ફઈને ના લાવવા પડે, પાંચસો ના લાવવા પડે, અને તાર ભાને કાયદેસર પચાસ નહીં બહુ રૂપિયા લાવવા પડે.
પછી ખાવા માટે શું કહું છું આપા કાલનું
કાલનું છેલ્લું છેલ્લું ખાધું એ થોડું ખાધું હતું પટી માર બોલે ના મેલો શીરો એટલે પણ વાટકીમાં હંતારો તો મારા ઓલી એ હેડ ખબર લે બહુ લે હેડ તે હેડ પેલા પાડીઓ નાખ્યા હેડ.
બહુ સાપ પતી ગયું, બુઆ બાકી ગયું. હા ગલ્લા બાકી પૈસા માંગતો હતો ના
અરે તું હેડ ને યાર, તું પેલા પાડીઓ નાખ્યા અને એક હું નેક કરી દઉં બહુ રૂપિયા આલે ને દુકાન પૂરો કરી દે હેડ. આમાં મોત આવશે.
બાપા.
આ ટોપી વાળા યુવાન શરમ ના આવે ભણ્યા.
આ ભાઈ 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 ભાઈ, હા પેલા અમે બસો રૂપિયા આલ્યા ને તે એમાંથી સો રૂપિયા આલજે બેટા મને.
ઊંઘ્યા છે તો. ઓવા ઓવા
મારા વાળી પેલું અટાણું લાવવાનું ભૂલી જઈ, એ તો હું બીજી વાર આયા એટલે લે આલી જાય પૈસા. હા, ઓ આલજે સો રૂપિયા બેટા.
હોય રૂપિયા બાપા, આ હોય રૂપિયા આવજો.
હા હા હા,
ફઈને હોય રૂપિયા આવજો. એ પેલું પેલું લઈ જવું છે ને એટલે શું છૂટે નહીં.
લે વાંધો નહીં, સિત્તેર રૂપિયા કેટલા?
હા, ઓ સિત્તેર બેસી.
પચાસ? હા લે વાંધો નહીં, લે એટલા રાખી તાર.
હા
હા ભાઈ, હાચવજો ભાઈ. હારું હેડ. હા લે હેડો બેટા.
હા રે
હા હા.
હું જીલે ગુજામાં મારા.
ભાઈ, આ તો લઈ ગયો સિત્તેર રૂપિયા.
હા, સિત્તેર રૂપિયા લઈ ગયો તો તું ગુજામાં કા હાથ નાખ્યો?
અલા મારા ભાઈને ના કહેવાય કે હું ના આલું.
હજુ જે ત્રણસો બોલવાના રહ્યા, ત્રણસો બોલવાના હેઠ.
તમે લોકો મારે
તને ખબર ના પડે કે નહીં કે મમ્મી લીધા પેટીમાં.
પણ ના કહેવાય, મારા ખોટું બોલે, કોઈને ખોટું બોલે.
હવે પેલા પલિયાની પાળીઓ નાખવા જવું, તમારું કર કૂતરો પેજામાં તું પેને બેલ બધું ખાઈ જાય. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. મનોરંજન માટે વિડીયો બનાવેલો છો. હેડો હેડો.
જય માતાજી.